બધી. આપણે જો સવારમાં ભેહું છોડીને હવે હાલતા થયા રખડાવવા માટે. ઘડીક વાર ચક્કર મારી આવે ને તો ભેહું પગ મોકરો થઈ જાય. હલો, સીધો પટ્ટો પકડી લીધો અહીંયા બધી. સામે કોક છે એટલે દેહ દેખે, બધી ભડકી ગઈ છે. હવે આમાં હું જનાવર દેખાય ખબર નથી પડતી. ગંધ આવે ભેહુંને, બેક ભડકે. કયું ની વાહે જોવે ને આમ માથે જોતી હતી ને શું છે ને એ ખબર નથી પડતી. બાકી હું રખડવા જતી કાયમી જાય એટલે કાયમી ભડકતી નથી, આજે જ ભડકે. કાં ગમે જાનવર હશે, કાં ગમે બીજું ઢોરું હોય. આપણી એક રોજડી વધારે ભડકે. જો ઓલી રોજડી છે ને, આગળ દેખાડું તમને. ને નોખી ભાગી. હા, ત્યાં જો સીધો પટો પકડી લીધો કે હું બધી. જે આપણે આ જઈએ ને ભી રોજડી, એ રોજડી છે. પેલા રૂક આખું રૂપ જેવું લાગતું, રોજડી જેવું. ના બે. જય માતા મિત્રો બધાને, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. જો ભેહું લઈ લીધી છે, રખડવા જાય ઘડીક વાર, ભેહું ચક્કર મારી લે, પગ મોકરો થઈ જાય એટલે એને શાંતિ થઈ જાય. આજે પાછું હું કડિયા કામ ચાલુ છે એટલે આપણે ડેરીનું કામ ચાલુ જ છે. અને આવી ગયો ફૂલ્યો, તો બધી પટો પકડીને હેલ્પ થઈ ગઈ, નાખવી ના પડે. અત્યારે અહીંયા છે ને અમને સીધી નીકળી જાય આમ. આમ પ્રકાશ વધારે દેખાડે એટલે દેખાય નહીં. આવે બધા.
હા, ગાડી હમણાં અડાડતી જાત, કેમ કે ઉપરથી કંઈ ઓલા ને ફૂલડાના હાર નાખે નીચે ભડકી જાય. કેમ કે આ ફૂલિયામાં ગાડી જતી હોય એટલે એ નાખે ઓલા ફૂલડાના હાર, એ બધું ભડકીને જો ભાગી ગઈ, વહી ગઈ બધી આગળ. અહીંયા ઊભી રહી ગઈ અડધી. આ બધી જો ભડકે, પાડા હોત ભડકવા માંડે જો ભાઈ. બસ એ ગોથું વરી ગયું આનું અહીંયા. કેમ કે અચાનક ઘા કરે ને એટલે ખબર ના હોય ને, ભેહું વચ્ચે ભડકી જાય, પછી બધી ભેગી બીવે. ના બે ચાર ઓછી બીવે. પછી આ માતાજીને ચડાવેલે ચૂંદડીની જો બધું પડ્યું એમને હવે નાખી દઈએ. પાણી ભર્યું નાખી દઈએ, પછી પાણી જાય ને અહીંયા ને અહીંયા ભરાઈ ગયું. તો આપણે જો અત્યારે ને આ પાકડાનો વાળો છે, આ માં ખાતર કાઢીએ છીએ. કેમ કે આ જાડા પોળા છે ને જામ બહુ થઈ ગયા છે. આટલો થર લાગી ગયો છે, આટલામાં જ લાગે. આટલું તો આલી બાજુ ઓલી બાજુ નથી એટલું બધું. હવે થોડોક છે આમાં જો ઓલી પાળ દેખાય અહીંયાથી આમને એમ લઈ ત્રિકમથી કાઢી લેવાના. કેમ કે આ ખાતર જ છે. બધા પાકડા હું અહીંયા ગેટ પાસે જ ઊભા રહીએ, વધારે છાણ દઈએ, પેશાબ કરે એટલે બધું અહીંયા ને અહીંયા ભેગું થાય. ભેગું થાય ને પછી પગથી કચડાઈ જાય, એટલે છાણ બધું ભૂકો થઈ જાય ને કચરાઈ જાય. વારાય નહીં ને કાયમી, એટલે આ કચરાઈ જાય. આમાં કાંઈ ના થાય. જેટલું છે આ બાવળના થળિયાથી આટલામાં જ છે આ ભાગમાં, બાકી આ બધા નથી આગળ. અત્યારે બેહું બધી છાંયડે ઊભી રહી ગઈ, પાણી પી. બે ચાર ઓલી બાજુ હજી ચણાની ખારી ખાય છે, આમણી ખાય ને આપણે આ ખારીએ ખાતર કાઢી લી બધું. સાંજે ભરવા આવ્યા નતા, પણ કીધું ગાડી હે ને પંચર પડી ગયો છે, એટલે પછી ડ્રાઈવર કહે કે અત્યારે નહીં, સવારે જાઉં. સવારે હજી આવ્યા નથી, હવે આવશે સાંજ સુધીમાં. ત્રિકમ મારો ને એટલે જો અડધો કરી જાય. આટલું ત્રિકમ બહાર રહ્યું, કેટલો આવે જોઈ લ્યો, નીકળતો નથી આજે આ. એટલે 3-4 ઇંચ જેટલો ખાડો છે, એવા ખાડા કરી નાખ્યા. ખાતર જામી ગયું છે. અમુક જગ્યાએ નીચે મોરમ આવી જાય, ખાડો હતો ને અહીંયા વધારે થાય. તો આપણે જો ભેહુંને અહીંયા ભૂકો નાખી દીધો છે, ભૂકો ખાય બધી. બપોરે ખાતર કાઢ્યું હતું બધું જો અહીંયા પડ્યું છે, હજી આવ્યા નતા ભરવા. કાતરા ખાવા ચાલો, પાકી ગયા હે, માથે ચડ્યા તો ઉતારી લીધા.
હા, તો આપણી દિવાલ કાલે થઈ ગઈ હતી. હવે કાલે જ આટલું કર્યું, આ દિવાલ આખી કરી નાખી. હવે આ દિવાલ છે અહીંયા લે આમને પતરા ઢકાઈ જાય લગભગ સાંજ સુધીમાં. આપણે બારી રાખી નથી ને એના હિસાબે આ ઈંટું આવી રીતે રાખી, કેમ કે આ ઈંટું રાખી દે ને એટલે થોડોક અંજાળો રહીએ ને. બે ઈંટું આલી બાજુ આવશે, ઉપલા થરમાં રાખી છે, કેમ કે ખોડ કપાસ રાખ્યા ને તો પાણી ન આવે અંદર એટલે. તો આપણે અત્યારે છે ને ડેરીએ છીએ, મશીનની સાફ સફાઈ ચાલુ છે. દૂધ ભરાઈ ગયું તે પછી સાફ સફાઈ કરવી પડે. આપણો કોમ્પ્યુટર ને બધું અહીંયા પડ્યું છે, નીચે બેટરી નીચે રાખી છે. આ કાંટાનું છે, આ ફાર્મ ધોવાનું. આ બેનર છે પણ આપણે ઘરે લગાડવાનું છે, અહીંયા નથી લગાડવાનું. આખું મંડળ રાખ્યું છે. ને આ બોટલ આવે. વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને સપોર્ટ કરતા રહીજો.